એ રામ રામ મારા કાળજાના કટકાઓ, જય હિન્દ દોસ્તો. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. દોસ્તો, ઝાલાવાડની જોરાવર ધરતીની માલિપા તો કંઈક સતી, કંઈક સંત અને કંઈક સુરાવો થયા છે. પાણે પાણે ઇતિહાસ લઈને બેઠેલી અમારી આ ઝાલાવાડની જોરાવર ધરતી જે છે એનો ભવ્ય ભૂતકાળ એમ કહેવાય કે આજે પણ અડીખમ ઊભો છે. ત્યારે હું ઝાલાવાડની ધરતીનું અતિ પ્રાચીન નગર જેને કહેવાય એટલે કે કંકાવટી, હા, એવું ઐતિહાસિક ગામ છે. આ ગામની માલિપા અનેક એમ કહેવાય કે ઐતિહાસિક સ્થળો છે, અનેક એમ કહેવાય કે આપણા અતુલ્ય વારસો અને અતુલ્ય ધરોહર ધરાવતા સ્થળો છે. ત્યારે અત્યારે હું આવી ગયો છું જે જગ્યાએ, એ જગ્યા વિશે તમે જાણી અને ખરેખર તમે પણ કહેશો કે આ હા હા શું આપણો એ ભવ્ય ભૂતકાળ રહ્યો છે. દોસ્તો, આપણે જૌહર શબ્દ સાંભળીએ એટલે આપણને કોઈને કોઈ રીતે રાજસ્થાનનો ઇતિહાસ નજરની સમક્ષ આવે. પણ મારા વાલા, ગુજરાતની ધરતીમાં પણ ઘણા બધા જોહર થયાના દાખલા છે. અને એમાંય હું અત્યારે ધ્રાંગધ્રાનું એમ કહેવાય કે કંકાવટી નગર જે છે એ ધ્રાંગધ્રાથી એકદમ નજીક છે. ત્યારે આ કંકાવટી નગરની માલિપા જે જળ જોહર થયેલ, હા, એના વિશે હું તમને સંપૂર્ણ ઇતિહાસ જણાવવાનો છું. અને વિશેષપણે આ જે જગ્યા જે છે ત્યાં બધા જ સતી માતાઓના અને જે જગ્યાએ એમ કહેવાય કે એ કૂવો છે, બરાબર છે, એ પણ હું તમને દર્શન કરાવવાનો છું. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો મારા વાલા. દોસ્તો, તમે ધ્રાંગધ્રાથી કંકાવટી આવવું હોય એટલે કોઈને પણ પૂછો તો આંગળીના ટેરવે તમને રસ્તો દેખાડી દે. અને કંકાવટીમાં આવ્યા પછી તમે અત્યારનો જે પ્રવેશદ્વાર જે છે, મૂળ પ્રવેશદ્વાર અત્યારનો, ત્યાંથી દસથી બાર ડગલા આગળ હાલો એટલે ડાબી બાજુએથી જે એમ કહેવાય કે એક અતિ પ્રાચીન એવો દરવાજો આવે અને ત્યાંથી આગળ આપણે આ જગ્યાએ જઈ શકીએ છીએ. ત્યારે દોસ્તો, આ જગ્યાએ જે જે ક્ષત્રિયાણી માતાઓ જળ જૌહર કર્યું હતું, બરાબર છે, એમના એમ કહેવાય કે આ જગ્યાએ આ સ્મારકો છે, આ પાળિયાઓ છે, આ સતી માતાના એમ કહેવાય કે હાકલા અને પડકારા કરતા પોતાના આ ભવ્ય ભૂતકાળને ભાખતા આ પાળિયા આપણે એમ કહેવાય કે દર્શન કરી શકીએ છીએ. દોસ્તો, એક એક પાળીઓ જે છે, એક એક આ સતી માતાનું સ્થાનક જે છે, બરાબર છે, એમાં એમના વિશે ઘણી બધી આવી માહિતી ઉકેરેલી છે જે આપણે સારામાં સારી રીતે વાંચી શકીએ છીએ. અને ઝાલાવાડની ધરતીમાં તો હું રહ્યો છું મારા વાલા. હા આ હા હા અમારું જોરાવર ઝાલાવાડ, અરે અમારું પોરહીલું ઝાલાવાડ, અરે ભવ્ય ભૂતકાળને કંઈક એમ કહેવાય કે પોતાના કોઠાની માલિપા સંગ્રહી અને બેઠેલું અમારું આ ધમધમતું ઝાલાવાડ. દોસ્તો, મેં ઝાલાવાડની ધરતીનું અન્ન ખાધું છે, મેં ઝાલાવાડની ધરતીને જાણી છે, મેં માણી છે. તમે મને કોઈ એમ કહો કે આઝાદ, અમારે ઝાલાવાડની ધરતીની માલિપા અનેક સ્થળો જોવા છે, તો દોસ્તો હું સૌથી પહેલાં તમને આ જગ્યાએ દર્શન કરવાને માટે લાવીશ. દોસ્તો, આ એ જ જગ્યા છે કે જ્યાં અનેક ક્ષત્રિયાણી માતાઓએ પોતાના સ્વાભિમાન અને પોતાની અસ્મિતા માટે થઈ અને જળ જૌહર કરેલ. આ જળ જૌહરના દાખલા તો આપણને બહુ ઓછા મળે છે, પણ આ ગુજરાતની ધરતીનો અમૂલક ઇતિહાસ છે અને એમાંય અમારું ઝાલાવાડ જે છે એની તો વાત જ નિરાળી છે. દોસ્તો, તો અત્યારે હું જે તમને દર્શન કરાવી રહ્યો છું એ અનેક ક્ષત્રિયાણી માતાઓના આ અડીખમ ઉભેલા પાળિયાઓ જે છે એ આજે પણ પોતાના ભવ્ય ભૂતકાળને ભાખી રહ્યા છે. દોસ્તો, વારે તહેવારે આ જગ્યાએ કોઈને કોઈ રીતે નાના મોટા ઉત્સવ પ્રસંગો ઉજવવામાં આવતા હોય છે. સતી માતાને નતમસ્તક થવાના એમ કહેવાય કે એ દિવસો હોય છે. અને ખાસ કરી દોસ્તો, હું કંકાવટીની માલિપા અનેકવાર આવ્યો છું અને ગયો છું, પરંતુ આ જગ્યાએ હું ચોક્કસ ને ચોક્કસ મસ્તક નમાવવાને માટે આવું છું. અને મારો હેતુ એ છે આ બધા વિડીયો દેખાડી અને આ માહિતી આપી કે ભાઈ આપણો જે ભવ્ય ભૂતકાળ જે છે એને તમે થોડો ઘણો જાણતા જાઓ. દોસ્તો, આ જગ્યાએ તમે જોઈ શકો છો સૂર્ય અને ચંદ્રમાની આકૃતિઓ તેમજ હાથનો પંજો, બરાબર છે, જે સતી માતાના કોઈ પણ પાળિયામાં આપણે વિશેષપણે જોતા હોય. ત્યારબાદ નીચે ઘણું બધું લખાણ છે એ પણ આપણે સારામાં સારી રીતે વાંચી શકીએ છીએ. કંકાવટી નગર જે છે દોસ્તો, જે કૂવામાં જળ જોહર કરેલ એ કૂવો આ જગ્યાથી તમે જોઈ શકશો હમણાં કે તદ્દન સામે જ છે. દર્શક મિત્રો, જે તે સમયે ધીંગાણાનો વખત હતો ત્યારે પતિ હાથમાં હથિયાર લઈ ઘોડે સવાર થઈ અને ધીંગાણે ઉતરે એના પહેલા પત્ની દ્વારા એમને કહેવામાં આવતું કે પિયુ તમે કાં તો મરજો અને કાં તો મારજો, પણ પિયુ તમે પીઠમાં દેજો લગાર, નહીતર મારી સૈયરું મને મેણા બોલશે કે આ તો કાયર નરની નાર.
દોસ્તો, ધીંગાણાની માલિપા જવાનું થાય ત્યારે પતિ જે છે પોતાની પત્નીને મળે ત્યારે એની પત્ની પણ એમને કહેતી કે તમે ધીંગાણાની માલિપા જાવ છો પણ પીઠ ન દેખાડતા અને પાછી પાની ન કરતા હો, નહીતર મને મારી સૈયરું એવા મેણા મારશે કે આનો ધણી જે છે એ તો કાયર છે. અરે મરવાની બીકે એ ધીંગાણા છોડીને પાછો આવતો રહ્યો. ત્યારબાદ એ સુરવીર યોદ્ધા જે છે એ ધીંગાણે ખાબકતો ભાઈ આન ધીંગાણું જામે કે ગળહળે તોપ ત્યાં ગગન ગોળા જરે ધણને ડુંગરા યાપ ધરતી, એ ધોમ જ્વાળા દકી આગ દ્રફાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી. અરે થડકિયા શેષને દીગ ફાળે થિયા થંભિયા આગ દિનેશ થાકી, અહીં દાગદા ગગડતા કંઈકદમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાકી. એના ભડાકા સુણંતા કેસરી ભાગતાન જડાધર તોપથી સિદ્ધ જાગે, ઈ હળહળે તોપ ત્યાં મેદની હલબલે અને ભલભલા બીકતી આજે ભૂપ ભાગે. દોસ્તો, એવા બધા ધીંગાણાનો એમ કહેવાય કે અનેક ઇતિહાસ આપણી સમક્ષ હોય, આપણે જોયો હોય, જાણ્યો હોય, વાંચ્યો હોય, બરાબર છે, આપણે સાંભળ્યો હોય, પરંતુ અત્યારે આ કંકાવટી નગરની માલિપા હું છું. આ જગ્યાએ હું અનેકવાર મસ્તક નમાવવાને માટે આવ્યો છું. અને મેં તમને અગાઉ કીધું તેમ કે કોઈ વ્યક્તિ મને કહે કે અમારા ઝાલાવાડને જોવું છે અને એમાં જો હું મદદરૂપ થવાનો હોય દોસ્તો, તો એ વ્યક્તિને હું સૌથી પહેલાં આ જગ્યાએ લાવીશ. કેમ કે આ જગ્યાએ અનેક ક્ષત્રિયાણી માતાઓએ પોતાના સ્વાભિમાન અને પોતાની અસ્મિતા માટે થઈ અને જળ જોહર કરેલ. દોસ્તો, એમ કહેવાય કે અગ્નિ જોહર, બરાબર છે, એના આપણને ઘણા દાખલા મળે છે. અને જોહર શબ્દ સાંભળતા આપને વિશેષપણે આપણને રાજસ્થાનનો ઇતિહાસ નજરમાં તરવરવા માંડે, પરંતુ આજે મારે તમને ગુજરાતની ધરતી જોરાવર ઝાલાવાડની ધરતીનો એવો એક અમૂલ્ય ઇતિહાસ કહેવો છે કે તમે તેને જાણ્યા પછી બોલી ઉઠશો કે વાહ ભાઈ વાહ, આપણા એ ભવ્ય ભૂતકાળની તો શું વાતો કરવી મારા વાલા. દોસ્તો, આ એક કૂવો છે કે જે કૂવાની માલિપા એક પછી એક ક્ષત્રિયાણી માતાઓએ જળ જોહર કરેલ, બરાબર છે. તો આ એક કૂવો છે, એના તમે દર્શન કરી લો. અને અગાઉ આપણે જે સતી માતાના જે પાળિયાઓ જોયા, બરાબર છે, જે સ્થાનક જોયું, ત્યાં એ સતી માતાઓના પાળિયા છે. આજે પણ અનેક લોકો શ્રદ્ધાથી ભાવથી અહીંયા મસ્તક નમાવવાને માટે આવે છે મારા વાલા. આ તો આપણો ઉજળો ઇતિહાસ. અને વિનંતી તમને એ કરવાની દોસ્તો કે આ કોઈ પણ જગ્યાએ આપણે જ્યારે પણ આવીએ ને ભાઈ, ત્યારે આ કોઈ પણ જગ્યાને નુકસાન ન થાય એ આપણી નૈતિક ફરજ છે. આ કોઈ પણ જગ્યાએ આવ્યા પછી આપણે કચરો ન ફેંકવો, હા, એની ખાસ તકેદારી રાખવાની છે. અને વિદ્યાર્થી અવસ્થામાં ખાસ આવી જગ્યાઓની મુલાકાત લેવી. અને માતા પિતાઓને હું એક વિનંતી કરું છું મારા વાલા કે આપના સંતાનને તમે આવા આપણા અમૂલ્ય ઇતિહાસથી વાકેફ કરાવજો. કેમ કે આ બધું જે છે ને એ એમનામ નથી થતું. હા, આના માટે તો આના માટે તો પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપ્યા છે, ત્યારે એમ કહેવાય કે આવો બધો ઇતિહાસ જે છે એ સર્જાણો છે. તો આ કંકાવટી ગામનું પાદર છે, અનેક પાળિયાઓ છે આ ગામની માલિપા, વાવ છે, કુવાઓ છે, પ્રાચીન અવશેષો છે, પ્રાચીન એવા મંદિરો છે. ટૂંકમાં કહું તો ઝાલાવાડની ધરતીનું અતિ પ્રાચીન અને ઐતિહાસિક ગામ એટલે કંકાવટી. તો દોસ્તો, આપણે સતી માતાના દર્શન કર્યા, આ કૂવાના દર્શન કર્યા અને હજુ પણ આપણે કરવા છે. તો મારે જે તમને ઇતિહાસ સંભળાવવો છે, જે જાણ્યા પછી તમે પણ બે ઘડી સ્તબ્ધ થઈ જશો. તો હજુ પણ આ કૂવો અને સતી માતાના જે આપણે દેરાઓ છે, બરાબર છે, સતી માતા અહીંયા અડીખમ ઊભા છે, એમના દર્શન કરતા કરતા ઇતિહાસ સાંભળજો મારા વાલા. દોસ્તો, હવે વિશેષ વાત નહીં કરતા હું તમને આખે આખો ઇતિહાસ જણાવું છું કે જેને સારામાં સારી રીતે ગ્રંથસ્થ કર્યો છે એવા શ્રી રાણા શ્રી કિશોરસિંહ ઝાલા ઓફ કંથારિયા, ઇતિહાસ સંશોધન સંપાદક શ્રી રાજધામ ધ્રાંગધ્રા તથા ઈષ્ટદેશ ઝાલાવાડ ઇતિહાસ સંશોધન ચેરિટેબલ ટ્રસ્ટ. દોસ્તો, તેઓ જણાવે છે કે જલ જોહર કુવાનો કહેર ગઢ કંકાવટી, ચૈત્રવદ અગિયારસ વીરાંગના વરુથીની એકાદશી, કંકાવટીનો કુવાનો કહેર જલ જોહર એ ઇતિહાસના પાને પાંચસો વર્ષ ઉપરથી જગખ્યાત છે. કારણ કે અગ્નિ જોહર આ સૃષ્ટિ પર ઘણા થયા છે, પણ જલ જોહર આ જગતમાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા જ બહુ ઓછા અને નહિવત જેવા થયા છે. એમાં ગુજરાતમાં માત્ર ત્રણ જલ જોહર થયા છે. બે ગોહિલ રાજવંશમાં રાણપુર અને ગારિયાધાર, અને એક આ કંકાવટી ઝાલાવાડમાં જોહર કરનાર તમામ માતાઓ વીરાંગનાઓને આજના દિવસે નતમસ્તક વંદન. કુવાનો કહેર મારી દ્રષ્ટિએ કુવાના કહેરનું મુખ્ય કારણ વ્યાઘ્રધ્વજ જલેશ્વર શ્રીરાજ વ્યાઘ્રદેવ વાઘોજીનો ધ્વજ, કે જે ધ્વજમાં વાઘની આ પ્રતિકૃતિ અંકિત હતી. વાઘોજી જ્યારે કુવા કંકાવટીથી પોતાના લાવ લશ્કર સાથે અંતિમ નિર્ણાયક યુદ્ધ કરવા પધારે છે, ત્યારે રાણીવાસમાં રાણીઓ સાથે ભાયાતોના રાજપૂતાણીઓ તેમજ કંકાવટીનું કવચ બનીને કંકાવટીમાં જ રોકાયેલા અમુક ચુનિંદા ઝાલા અને ઝાલાવાડીઓને સૂચન કરી પોતાના એક વિશ્વાસુ અને જવાબદાર વ્યક્તિના હાથમાં વ્યાઘ્રધ્વજ આપી જાહેર કરે છે કે જ્યાં સુધી આ વ્યાઘ્રધ્વજ કંકાવટીના ગઢના કોઠાની રાંગ પર ફરકતો રહેશે ત્યાં સુધી અમો અંતિમ શ્વાસ સુધી લડીશું અને કુળદેવી, કુળપિતા અને કુળ માતાના આશીર્વાદથી જીતીને જ આવશું. પણ કદાચ અંતિમ અને નિર્ણાયક યુદ્ધ છે, હારી પણ જઈએ. જો અમો હારી જઈએ તો વિશ્વાસુ અને જવાબદાર વ્યક્તિના હાથે ધ્વજને અડધો ઉતારી લેવામાં આવશે અને જો હારીને યુદ્ધમાં વીરગતિ પામીએ તો આ વિશ્વાસુ અને જવાબદાર વ્યક્તિ દ્વારા એને કંકાવટી ગઢના કોઠાની રાંગ ઉપરથી નીચે ઉતારી મૂકવામાં આવશે.
પણ વિધિની વિડંબના તો જુઓ, યુદ્ધના સાતમા દિવસે ગઢના કોઠાની રાંગ ઉપર ફરકાવેલો વાવટો ગઢની નીચે પડી ગયો. એ દરમિયાન ગઢની રાણીની ચાલમાંથી એક દાસીએ આ દ્રશ્ય નજરે જોયું. દાસીએ હડપ કાઢી રાણીવાસમાં સંદેશો પહોંચાડ્યો કે વાઘોજી રાજ યુદ્ધમાં કામ આવી ગયા. સમાચાર સાંભળતાની સાથે જ રાણીવાસમાં હાહાકાર મચી ગયો. પૂર્વ તૈયારીના ભાગરૂપે આઠ રાણીઓના નેતૃત્વમાં સાડા સાતસો ઉપરના રાજપૂતાણીઓએ કૂવામાં પડી જળ જોહર કર્યું. યુદ્ધના મેદાનમાંથી દુશ્મનોને ધૂળ ચટાવી હાંકી કાઢેલા. વાઘોજી રાજને જ્યારે જળ જોહરની જાણ થઈ પછી મરણિયા થઈ દુશ્મનોનો પીછો કરતા અંતિમ શ્વાસ સુધી લડી વીરગતિ પામી સુરાપુરા થયા. કૂવાના કહેરનો સાર. દોસ્તો, અહીં બે વાત મારા ધ્યાને આવી છે. એક, વ્યાઘ્રધ્વજ એટલે કે વાઘોજી રાજનો જે ઝાલાવાડી વાવટો અને વાવટો સંભાળવાની જેને જવાબદારી આપી હતી એ બિન જવાબદાર વ્યક્તિ કે જેના કારણે કંકાવટીનો મહાનાયક યુદ્ધ જીતી જવા છતાં જિંદગીને હારી ગયો. આજના દિવસે આજના આ પ્રસંગે કૂવાનો કહેર ઇતિહાસમાંથી એટલી શીખ લઈએ કે સમયકાળ અને સ્થિતિ કોઈ પણ હોય પણ ધ્વજ એટલે કે નેતૃત્વ કેવા જવાબદાર અને વિશ્વાસુ માણસોના હાથમાં દેવું. અસ્તુ, જય હર શક્તિ, જય ઝાલાવાડ. દોસ્તો, શ્રી ઝાલા રાજવંશની પૂર્વજ પોથી તેમજ શ્રી રાજધામ ધ્રાંગધ્રાના રેકર્ડમાંથી એટલું માલુમ પડે છે કે કુવાના કહેરમાં સૌરાષ્ટ્ર ગુજરાતના મોટા ભાગની શાખાના રાજપૂતાણીઓ જેવા કે જાડેજા, ગોહિલ, ચુડાસમા, પરમાર, સોલંકી, વાઘેલા, સિસોદિયા, રાઠોડ, ચાવડા જેવા અનેક શાખાઓના વીરાંગનાઓ, માતાઓ આ જલજોહરમાં કામ આવ્યા છે. લિખિતન રાણા શ્રી કિશોરસિંહ ઝાલા ઓફ કંથારિયા, ઇતિહાસ સંશોધન સંપાદક શ્રી રાજધામ ધ્રાંગધ્રા તથા ઈષ્ટદેશ ઝાલાવાડ ઇતિહાસ સંશોધન ચેરિટેબલ ટ્રસ્ટ. દોસ્તો, આ ઇતિહાસ જે છે ને એ ઝાલાવાડની ધરતીનો અમર અને અમૂલખ ઇતિહાસ છે. આ કંકાવટી નગરની માલિપા આપણે આવીએ ને ત્યારે આપણને આ બધું જાણે આ સાંભળ્યા પછી, આ જોયા પછી એમ લાગે કે ઓહો હો હો, શું આપણો એ ભવ્ય ભૂતકાળ છે. દોસ્તો, અહીંયા આવ્યા પછી રોમે રોમમાં એક અલગ જ પ્રકારની એક કહેવાય ને કે જણજણાટી આપણને વ્યાપી જાય કે ઓહો હો, એ જ્યારે વર્તમાન સમયમાં જ્યારે હશે, એ જ્યારે આ ઘટના ઘટી હશે ત્યારે એ કેવું દ્રશ્ય સર્જાણું હશે. દોસ્તો, એ જે તે સમય હતો એ સમય તો વયો ગયો, પણ એ વાતું રહી ગઈ. મારા વાલા, કંકાવટી નગરની માલિપા તમે જ્યારે પણ આવો ને ત્યારે આ જગ્યાએ માથું નમાવવા તમે ચોક્કસ ને ચોક્કસ આવજો. તો કંકાવટી ગામની માલિપા આજે પણ આ ઇતિહાસ જે છે એ અમૂલ્ય રીતે ઊભો છે. તો દોસ્તો, ઝાલાવાડની ધરતીમાં આવા અનેક ઐતિહાસિક સ્થાનો આવેલા છે, ત્યાં આપણે જઈએ, એને જાણીએ, માણીએ, એને પીછાણીએ. તો ફરીને મળશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. હે સતી માતાઓ, તમારા શરણોમાં મારા કોટી કોટી વંદન. જય મા શક્તિ, જય ઝાલાવાડ.